અંબે માતની જય. બોલો બાલ રાજેશ્વર મહાદેવ કી જય. મોમાઈ માત કી જય. સુરાપુરા બાપાની જય. આપણા અપરોક્ષ પિતૃઓની પણ જય. કારણ કે એ સૌની અસીમ કૃપાથી અને માધ્યમ બન્યું છે જય અંબેમાં ચેરિટેબલ ટ્રસ્ટ, મુલુંડ, મુંબઈ. આજે કારતક સુદ તેરસ, 14/11/2024, એટલે આજે બાળ દિવસ પણ છે. અને ચૌદસને પણ ઓળખવી હોય તો આજે વૈકુંઠ ચૌદસ એવો આજનો પવિત્ર પાવન દિવસ છે. મુખ્ય પોથી યજમાન સ્વર્ગીય ગંગારામ કેશવજી રાજ ચોથાણી હસ્તે નંદલાલ ગંગારામ રાજ પરિવારના પરિવારજનોને ભાગવત ભગવાનનું પૂજન કરવા માટે વિનંતી કરીશ. યુવા વક્તા પૂજનીય જિજ્ઞેશદાદા રાધે રાધેનું ભાવવંદના સહ આદર ભરી ભક્તિવંદના વ્યક્ત કરવા વિનંતી કરીશ. પરમ ભગવદી સંજયભાઈ નંદલાલભાઈ રાજ અને પરિવારજનો, અન્ય સહયોગી મનોરથીઓ પણ કથામંચ પર ઉપસ્થિત છે. એ સૌને પણ ક્રમશઃ રીતે, પણ તે છતાં થોડી સમય બચતમાં સહકાર મળે એવી અપેક્ષા સાથે પોતાની ભાવવંદના વ્યક્ત કરવા માટે સૌને વિનવી રહ્યો છું. આપણે સૌ મુખ્ય પોથી યજમાન, સહયોગી પોથી યજમાન, અન્ય વિવિધ ઉત્સવો અને મનોરથોના યજમાન અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આપણા જીવનના 100 સંસ્કારો પૈકીનો એક મહત્વનો સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર, પરિણય સંસ્કાર, લગ્ન સંસ્કાર, એવા આજે રૂક્ષ્મણી વિવાહના દિવ્ય ગુણગાનની ગાથાના અને દિવ્ય પ્રસંગના આપણે આજે પૂજ્ય દાદાના મુખેથી એ શ્રવણ અને સ્મરણના સાક્ષી બની રહ્યા છીએ. આપ સૌને વિનંતી કરીશ કે Radhe Radhe official YouTube channel like, subscribe કરવાની સાથે સાથે રાધે રાધે ગ્રુપમાં પણ જોડાવા માટે અનુરોધ કરતા 999 888 2612 યા તો 94 084 82860 આ મોબાઈલ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ એવી રિક્વેસ્ટ કરવાથી આગામી કથાની વિગતો, મહોત્સવોની વિગતો, પૂજ્ય દાદા પ્રવાહિત થતી યુટ્યુબ ચેનલના માધ્યમની કથાની લિંક વગેરે આપને ઓટોમેટિકલી મળતું થઈ જશે.
ઘણીવાર એમ થાય કે હું કંઈક શું કરી શકું, હું શું આપી શકું, એવું આપણી જાતને ઘણીવાર આપણે પૂછીએ. તો એવું આજે વિનામૂલ્યે એક થઈ શકે એવું સત્કાર્ય એટલે શ્રી જય અંબેમા ચેરિટેબલ ટ્રસ્ટ મુલુંડ પ્રેરિત શ્રી કચ્છી લોહાણા મહાજન મુંબઈ દરિયાસ્થાન આયોજિત આપણા આ કથા પંડાલની આગળના ભાગે મારા ડાબા હાથે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન કેમ્પ બપોરના 2થી રાત્રિના 8 કલાક સુધી આયોજિત કરવામાં આવ્યો છે. આપણે કોઈને જીવતદાન આપી શકીએ એવું આ વગર પૈસાનું દાન છે. જે ભાઈઓ બહેનો ભક્તોને સ્વૈચ્છિકપણે રક્તદાન કરવાની ઈચ્છા હોય એ ત્યાં રક્તદાન કેમ્પ પર જઈ અને પોતાનું આવું એક સત્કાર્યમાં સહભાગિતા જોડી શકે છે.
हेलो दोस्तों, नमस्कार। मैं आज आपको